હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મેદાના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી samosa કેવી રીતે બનાવવા તેની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. માટે મેં આ 250 ગ્રામ બટાકાને બાફીને એની છાલ કાઢીને આવી રીતે મેશ કરી લીધા છે અને એની અંદર મેં 1 ટેબલ સ્પૂન જેટલા વટાણાને મેં પલાળીને બાફી લીધા છે. તો હવે આપણે આનો મસાલો કરી લેવાનો છે. તો આ કઢાઈની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. હવે એની અંદર 1/4 ટીસ્પૂન જેટલી રાઈ અને જીરું એડ કરીશું. રાઈ તતડી ગઈ છે તો એની અંદર 1/8 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને 1 ટીસ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એની અંદર હવે આ મેશ કરેલા બટાકા એડ કરી દઈશું. વટાણા પણ જોડે એડ કરી દેવાના છે. 1/4 ટીસ્પૂન જેટલો લવિંગ અને તજનો પાવડર એડ કરીશું. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું, 1/4 ટીસ્પૂન ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આ બધું એક વખત બરાબર મિક્સ કરી લેવાનું. હવે 3થી 4 મિનિટ એકદમ ગેસની ફ્લેમ સ્લો કરીને આને ચડવા દેવાનું, જેથી મસાલા આપણા અંદર સરસ મિક્સ થઈ જાય. હવે 4એક મિનિટ પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને એની અંદર 1 ટીસ્પૂન જેટલા લીલા ધાણા એડ કરવાના અને એને એક વખત મિક્સ કરી લેવાનું.
હવે આને આપણે બરાબર ઠંડુ થવા દઈશું. samosa બનાવવાના છે એટલા માટે મેં આવા મીડિયમ સાઇઝના પાના લીધા છે અને એની આવી વચ્ચેથી જાડી નસ હોય તે કાપી લેવાની છે. આને મેં સારી રીતે ધોઈને લૂસી કાઢ્યા છે. તો હવે આને વચ્ચેથી આપણે બે ભાગ કરી દઈશું. આ ભાગ પણ આપણે કાઢી નાખવાનો. અહીં આગળ આવી રીતે આપણે જે બટાકાનો મસાલો કર્યો હતો સ્ટફિંગ માટે તે મૂકી દેવાનો. ને મેં આ જે પાત્રાની અંદર આપણે ચણાના લોટનું બેટર ચોપડે છે તે બનાવ્યું છે, તો એ પણ આપણે થોડુંક થોડુંક ચોપડવાનું છે. બહુ જાડું લેયર નહીં કરવાનું, આવું એકદમ પાતળું રાખવાનું, જેથી આપણા પાન સરસ ચોંટી રહે. હવે આને આવી રીતે સમોસાના શેપમાં આપણે આવી રીતે એને ફોલ્ડ કરી દેવાનું છે. આ રીતે આપણે બધા samosa વાળી લેવાના છે. બધા samosa આપણા ભરાઈને રેડી છે. હવે આપણે એને તળી લઈશું. તળવા માટે આપણે એક એનું ખીરું બનાવવાનું છે. એના માટે અડધો કપ જેટલું મેં આ ચણાનો લોટ લીધો છે. તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું. આપણે બટાકાવડાનું ખીરું કરીએ એ રીતે કરવાનું, પણ એટલું જાડું નહીં રાખવાનું. આને થોડું પાતળું આપણે કરવાનું છે કે જેથી samosa અંદર ડીપ થાય એ રીતનું રાખવાનું અને ઉપર એનું થોડું પાતળું કોટિંગ થઈ રહે, જેથી આપણા samosa વચ્ચે છૂટા ના પડી જાય. જો આ રીતનું આપણે આવું પાતળું રાખવાનું. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને હલાવી દઈશું.
ખીરું આપણું તૈયાર છે અને તળવા માટે તેલ પણ તૈયાર છે. તો હવે આપણે સમોસાને તળી લઈશું. હવે આપણા ચણાના બેટરમાં આવી રીતે, લોટના બેટરમાં આવી રીતે એને ડીપ કરવાનું અને તળી લેવાનું. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની. 3-4 મિનિટ થાય ને ત્યારે આપણે એને પલટાઈ દેવાનું. હવે બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. મારી કઢાઈ આવી નાની છે એટલે હું એક એક જ કરું છું. જો કઢાઈ મોટી હોય તો 2-3 સાથે પણ તળી શકાય. તો આ રીતે આપણે બીજા બધા સમોસા તળી લઈશું. તૈયાર છે આપણા અળવીના પાનના samosa. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.